ગત ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠાના આગથળા વિસ્તારમાં એક મર્ડરનું બનાવ બનેલો હતો કે જેમાં તુરંત જ પોલીસે ઘટના સ્થળ ઉપર જઈ અને એફઆઈઆર રજિસ્ટર્ડ કરેલી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમોનું ગઠન કરેલું હતું અને ત્યારબાદ આ ટીમો દ્વારા તુરંત જ ચોવીસ કલાકની અંદર ત્રણ જેટલા આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા હું આપ લોકોને આજે જણાવવા માગું છું કે પોલીસની જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી આ ટીમોએ દિવસ રાત ટેકનિકલ એનાલિસિસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ તેર જેટલા આરોપીઓની અમે અહીંયા આજ રોજ અટક કરેલી છે આજે તેર આરોપીઓ છે તેમાંથી જે મુખ્ય આરોપી જે છે કે જેમણે આખું ષડયંત્ર કરેલું છે તેનું નામ છે અખેરાજ ઉર્ફે અખીરાજ ઉર્ફે અખીબન્ના પરબતસિંહ વાઘેલા રહેવાતમ તાલુકો દિયોદર તથા દરિયાખાન ઉર્ફે દરુ અકબર ખાન બલોચ રહે સેશણ દિયોદર આ સિવાયના જે આરોપીઓ છે કે જેઓ મર્ડરના સ્થળે હાજર હતા અને જેમણે મુખ્ય ષડયંત્રની સાથે સાથે ભાગ ભજવેલો છે તેમાં છે નિકુલસિંહ અનોપસિંહ વાઘેલા જગતસિંહ બળવંતસિંહ સોલંકી શિવપાલસિંહ ઉર્ફે હમીર ભરતભાઈ ઠાકોર હર્ષદપુરી ઉર્ફે રોકી બાપજી નરેશપુરી ગોસ્વામી ભાવેશભાઈ રાણાભાઈ વશરમભાઈ ઠાકોર યશકુમાર જયંતિભાઈ રૂપાભાઈ દરજી વિષ્ણુ મફાભાઈ રાવળ મહિપાલસિંહ જબ્બરસિંહ વાઘેલા નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા હિમાંશુ ઈશ્વરભાઈ રાવલ તથા નવાબ ખાન પાંદીખાન બલોચ રહે તાલુકો દિયોદર આ તમામ લોકોની જે છે એ પોલીસે અટકાયત કરી છે પોલીસે આ સિવાય જેટલા બી આરોપીને અટકાયત કરી છે તે લોકોના સ્પેસિફિક રોલ શું શું હતા તે બાબતનું બી નામદાર કોર્ટની સમક્ષ અમે લોકો ત્યાં જે છે એફિડેવિટ કરી રહ્યા છીએ અને એ તમામના પોલીસ દ્વારા જે છે એવિડન્સ પણ ગોતી લેવામાં આવ્યા છે આ સિવાય એ લોકોને જે ટેકનિકલ એનાલિસિસ કરીને આ લોકોએ તમામ લોકોએ બંનેવાળા સ્થળે હાજર હતા કેટલાક બીજાને કોલ કરેલા છે આ તમામ પ્રકારનો અમારી સાયબર ટીમે જે છે એનાલિસિસ કરી અને નામદાર કોર્ટની સમક્ષ મૂકી રહ્યા છે આ સિવાય અમારા જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર જે છે અને જે ટીમો હતી એ લોકો અત્યાર સુધી જે વસ્તુઓનો ઉપયોગ થયો હતો જેમ કે કેટલાક ધોકા અને કેટલાક હથિયારનો ઉપયોગ થયો એ હથિયારો બી રિકવર કરેલા છે આ સિવાય આ ગાડીઓને રોકવા માટે

ઉપયોગમાં થયેલા હથિયારો સાથે પોલીસે આ બધી વસ્તુઓનું છે હથિયારો જે મોટિવ હતા તે અલગ અલગ હતા જેમ કે એફઆઈઆરની અંદર બી ઉલ્લેખ છે કે જે મુખ્ય આરોપી જે છે તેની પાસા થયેલી હતી અને તેના માટે થઈ અને તેણે વ્યક્તિઓની સામે એને પોતાનો બદલો લેવો હતો એ સિવાય જે બીજા કેટલાક લોકો છે કે જેની અંદર દરિયાખાન ખાન અકબરખાન અકબર નવાબ ખાન પાંદીખાન બલોચ કે જ્યારે આ ગાડીઓ નીકળે છે તે એમની સાથે સાથે રહી અને જે માહિતી આપવાના કામગીરી કરે છે અને મુખ્ય ષડયંત્રમાં સામેલ છે એમાં એ લોકોનું જે મુખ્ય કારણ હતું એ હતું કે કેટલાક લોકો જો આની અંદર એમને નુકસાન આવે કે આ થાય અને જે મુખ્ય આરોપી જે અખેરાજ દ્વારા એમની હુમલો થાય તો જે ધંધાની હરીફાઈ હોય છે એ ધંધામાં એ લોકોને પોતાને પોતે બચે અને એ લોકોનો ધંધો વધારે થઈ શકે શું ધંધો આ લોકોનો ધંધો જે છે પશુપાલનનો હોય છે એ લોકો પશુઓને વેચતા હોય છે અને એ રીતે એમનો એક ધંધો ચાલતો હોય છે